વિશ્વ લોહાણા સમાજની માતૃ સંસ્થા શ્રી લોહાણા મહાપરીષદની દ્વિતીય મધ્યસ્થ મહાસમિતિની બેઠક મુંબઈ લોહાણા મહાજનના યજમાન પદે મુંબઈ વિરલા પાર્લે ખાતે જલારામ હોલમાં તારીખ પહેલી ડિસેમ્બરના રોજ ગુજરાત સહિત દેશ વિદેશના રઘુવંશી શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજાઈ. તેમાં અમરેલી જિલ્લા રઘુવંશી શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહીને લોહાણા મહાપરિષદના સન્માનીય પ્રમુખ શ્રી સતીશભાઈ વિઠલાણી જાગૃત અને સન્માનીય વરિષ્ઠ આગેવાન શ્રી મહેન્દ્રભાઈ ગેલાણી, જીતેન્દ્રભાઈ વાઘાણી, પ્રવીણભાઈ કોટક, ઉમંગભાઈ ઠક્કર, નીતિનભાઈ રાયસુરા, યોગેશભાઈ ઠક્કર, વિજયભાઈ કારિયા, યોગેશભાઈ ચંદારાણા, મહિલા પ્રમુખ શ્રીમતી રશ્મિબહેન વિઠલાણી, દેવેન્દ્રભાઈ સોમૈયા, ઝોન ચાર ભાવનગર, અમરેલી બોટાદ ઝોનલ પ્રમુખ સુમિતભાઈ ઠક્કર, દિનેશભાઈ રૂપારેલિયા સહિતના આગેવાનોના રઘુવંશી સમાજ માટેના સેવાકીય કાર્યને બિરદાવી અભિનંદન પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી. આ તકે શ્રી લોહાણા મહાપરિષદના સન્માનીય પ્રમુખ શ્રી સતીશભાઈ વિઠલાણી અને મુંબઈ લોહાણા મહાજનના વરિષ્ઠ રઘુવંશી શ્રેષ્ઠી શ્રી મહેન્દ્રભાઈ ઘેલાણીનું ચલાલા લોહાણા સમાજના વરિષ્ઠ અગ્રણી શ્રી પ્રકાશભાઈ કારિયા, અમરેલી લોહાણા વિદ્યા વિદ્યાર્થી ભવનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ બાટવિયા અને વડિયા લોહાણા મહાજનના મંત્રી શ્રી મિતુલભાઈ ગત્રાણા એ ઉમળકાભેર શાલ ઓઢાડી સન્માન સ્વાગત કરીને આનંદિત બન્યા હતા. અને આ તકે અમરેલી લોહાણા મહાજનના પ્રમુખ જીતુભાઈ સોમૈયા, સતીશભાઈ આડતિયા, રમણીકભાઈ ગઢિયા, સાવરકુંડલા શ્રી અષ્ટકાંતભાઈ સૂચક, બાબરાથી શૈલેષભાઈ સેદાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને કાર્યક્રમમાં ઉપસ્થિત દેશ વિદેશના રઘુવંશી શ્રેષ્ઠીઓને કોઈ કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેની ચિંતા કરીને ચા પાણી, નાસ્તા, ભોજન સહિત રહેવાની ઉત્તમ પ્રકારની અકલ્પનીય વ્યવસ્થા કરવામાં આવેલ ને ખૂબ સુંદર ભાવનાત્મક વાતાવરણમાં બેઠક સંપન્ન થઈ હતી તેમ પ્રકાશ કારિયાએ જણાવેલ.
છીએ આપણે સૌ ભગવાનના આજ્ઞાંકિત છીએ, આપણે સૌ ભગવાનના આશીર્વાદ પુત્રો છીએ કે ત્યારે આપણને લોહાણા મહાપરિષદમાં અહીંયા જગ્યા મળી છે, આપણને બેસવા મળ્યું છે અને માન્ય સતીશભાઈના વડપણ નીચે મહાપરિષદના એક એક સૂત્રધાર તરીકે આપણને સેવા કરવાનો ચાન્સ મળ્યો છે. અને આ સમયને ઓળખવો, સમયથી કામ કરવું અને સમય સાથે તાલ મિલાવવો એ સતીશભાઈને સાથે રહેવા બરાબર છે. અને ત્યારે જ આપણે સતીશભાઈની સાથે રહ્યા હોય એવું આપણને ફીલ થાય. બાકી તો આવીને યોગેશભાઈની રસોઈ ટેસ્ટ કરીને જતા રહ્યા એ જુદી વાત છે. ખરેખર બહુ આનંદની વાત છે, બહુ ગર્વ થાય છે, બહુ ગૌરવ થાય છે. એક રઘુવંશી હોવાનું પણ ગૌરવ છે, લોહાણા મહાપરિષદમાં આવવાનું પણ ગૌરવ છે અને સાથે સાથે સતીશભાઈ પ્રવીણભાઈ જેવા વડીલો મળવા અને એમના માર્ગદર્શન કે એમનો જબ્બાનો એક ખૂણો પકડીને ચાલવું એ પણ આપણું અહોભાગ્ય છે.
રશ્મિબેન માટે વાત કરું તો.
ઠીક છે, એડિશનલ લોકો રહેવાના છે, આસ્તે આસ્તે આવશે. જમવાનો ટાઈમ થઈ જશે ત્યાં સુધી વધારે આવશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જલારામ, જય રઘુવંશ, જય મહાપરિષદ. મુંબઈ સમસ્ત લોહાણા મહાજનો તરફથી ઔપચારિક રીતે જ નહીં પણ હું હૃદયપૂર્વક આપ સર્વેનું સ્વાગત કરું છું અને અભિવાદન કરું છું. ખાસ મહત્વનું એ છે કે ઘડિયાળનો કાંટો ફરે બાર વાગે અને પછી પાછા બાર વાગે સવાર.
અત્યારે પગભર થઈ ગયા. લગભગ એક વર્ષમાં દસ લાખ ઉપરનો ખર્ચ અમે કરેલો છે. સરસ, બહુ સરસ. મહાજન જ્યાં સક્રિય ન હોય ને એવા ગામોમાં આ ખાસ જરૂરી છે. મારી એક ખાસ ભલામણ છે, જ્યાં મહાજન સક્રિય ન હોય ત્યાં.
આપણી પાસે બી ઘણીવાર પ્રપોઝલ આવતા હોય છે પ્લેસમેન્ટ સાથે. બોશ કંપની છે, બીજી વચ્ચે કોઈક આપ્યું હતું, એની અંદર આપણે ખાલી ટાઈઅપ ટાઈઅપ કરી નાખીએ ને એ લોકોની સાથે. એ લોકોને જે છે ને, મેં કોઈ પ્રપોઝલ એવા બી આવે છે કે આપણી વાડીઓનું મેં એને કીધું આટો કારણ કે હું ચેટેજ છું, આમ not marketing જાય, પણ મને તો હું એના ખિસ્સામાં કેવી રીતે હાથ નાખીને કેવી રીતે આપણા સુધી લેવા એ જોતો હોય. એટલે ખિસ્સામાં એટલે not exactly પૈસા, પણ કોન્ટેક્ટ ઓર અધરવાઇઝ એનું કોઈ પ્રપોઝલ સારું લાગતું હોય મને તો મને થાય કે we can jointly do this.
ફેલાયેલી છે તો એક આખી કોમ્યુનિટીને ભેગી કરી શકે. કારણ શું? મારા પછી જે પ્રમુખ આવ્યા એમના મનમાં એમ થયું કે અરે, પહેલાં મારે ભારતમાં જ કામ કરવું છે, મારે ટ્રાવેલ નથી કરવું. He was not willing to even travel from Rajkot to Gujarat, બીજે ક્યાંય પણ. તો you see, president, when he takes up the chair, it is just like American president. એ જે બોલે એ જ લો.
છતાં એ લોકો એની મહેનત કરીને આગળ વધ્યા. પછી એના આમ the second generation now. અમે બધા એ ગામડાઓમાં ને મોટા થયા અને જેવી રીતે થયું.